લાંચ આપવી અને લાંચ લેવી એ બંને ગુનો છે, આવી સાદી સમજ તો બધાને જ છે, પણ છતાં એક માણસ હિંમત કરે છે લાંચ આપવાની. અને લાંચ કોઈ સરકારી બાબુને આપવા જતો નથી, એ લાંચ આપવા પહોંચે છે કોર્ટમાં અને ખુલ્લી કોર્ટમાં જજ પાસે જઈને લાંચ આપે છે. પછી શું થયું, આ માણસ કોણ હતો અને ઘટનાક્રમ શું ચાલ્યો તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે લાંચની. આમ તો લાંચ આપવી અને લાંચ લેવી એ કાયદાની પરિભાષામાં ગુનો છે, આવી સાદી સમજ સામાન્ય માણસને પણ છે. છતાં સામાન્ય માણસને એ પણ ખબર છે કે લાંચ આપ્યા વગર કામ પણ થતું નથી. આ વાસ્તવિકતા છે. આ વાસ્તવિકતાને આપણે નકારી શકતા નથી અને એટલે જ આપણું કામ જ્યારે જ્યારે અટકે છે ત્યારે આપણે સરકારી અધિકારીને કહીએ છીએ કે સાહેબ સમજી લો ને, સમજી લો એટલે હું પૈસા આપવા તૈયાર છું, તમે પૈસા બોલો. આવી જ એક ઘટના બને છે ગોધરાની લેબર કોર્ટમાં. ઘટના એવી છે કે લેબર કોર્ટની અંદર એક માણસ આવે છે ન્યાય માગવા 5 વર્ષ પહેલાં. એ લેબર કોર્ટની અંદર ફરિયાદ કરે છે કે તે એક સરકારી ખાતામાં રોજમદાર તરીકે કામ કરતો હતો અને તેને ગેરકાયદેસર રીતે આ સરકારી નોકરીમાંથી તેને દૂર કરવામાં આવ્યો છે. આમ તો તે રોજમદાર હતો. આ વ્યક્તિનું નામ છે બાબુ સોલંકી. બાબુ સોલંકીનો દાવો એવો હતો કે મને છૂટો કરવાનો જે આદેશ થયો તે નિયમ પ્રમાણે થયો નહોતો, ગેરકાયદે આદેશ હતો, એટલે મને નોકરી ઉપર પાછો લેવામાં આવે. 5 વર્ષ પહેલાં બાબુ સોલંકીએ જ્યારે લેબર કોર્ટમાં અરજી કરી ત્યારે બાબુ સોલંકીને એવું હતું કે આજે નહીં તો કાલે, કાલે નહીં તો મહિના પછી, મહિના પછી નહીં તો 2 મહિનામાં તેને નોકરી મળી જશે, કારણ કે તેને નોકરીની ખૂબ જરૂર હતી અને તે રોજમદાર હતો, એટલે કે ડેલી વેજર હતો. આપણે ત્યાં એવા માણસો છે કે જે રોજ કમાય છે અને રોજ ખાય છે, તેમાંનો બાબુ સોલંકી એક હતો. પણ કોર્ટમાં શું થયું? કોર્ટમાં તારીખ ઉપર તારીખ પડી રહી હતી. બાબુ સોલંકી થાકી જાય એટલી તારીખો પડી. કેટલી? તો 5 વર્ષ સુધી બાબુ સોલંકી કોર્ટના ધક્કા ખાતો રહ્યો. સામે સરકાર હતી, સરકારને તો કોઈ પડી નહોતી, કારણ કે આવા બાબુ સોલંકીના અનેક કેસો હજારોની સંખ્યામાં અદાલતમાં પેન્ડિંગ છે. ખબર નહીં બાબુ સોલંકીને આ ક્યાંથી સૂઝ્યું અથવા કોઈ એને શીખવાડ્યું અથવા કોઈ એને સમજાવ્યું. બાબુ સોલંકી ગોધરાની લેબર કોર્ટમાં પહોંચે છે. ચાલુ કોર્ટ હતી, બાબુ સોલંકીની મુદત પણ નહોતી.
અને તે ચાલુ કોર્ટમાં ડાયસ ઉપર, એટલે જ્યાં જજ બેસે છે, જે ઊંચા ટેબલ ઉપર જેને ડાયસ કહેવામાં આવે છે, ત્યાં બાબુ સોલંકી ચઢે છે અને જજ સામે એક કવર મૂકે છે. જજ પૂછે છે કે શું છે, ત્યારે બાબુ સોલંકી કહે છે, સાહેબ તમારા માટે છે. જજ આ કવરને અડતા નથી અને બાબુ સોલંકીને એવું કહે છે, કવર ખોલો. બાબુ સોલંકી પોતાના હાથે કવર ખોલે છે ત્યારે લેબર કોર્ટના જજ સહિત ત્યાં બેઠેલો કોર્ટ સ્ટાફ અને અદાલતમાં બેઠેલા વકીલો અને પક્ષકારો સ્તબ્ધ થઈ જાય છે, કારણ કે કવરની અંદર ચલણી નોટો હતી. બાબુ સોલંકી પોતાના કેસ માટે 35,000 રૂપિયાની લાંચ લઈને જજને આપવા આવ્યો હતો. બાબુ સોલંકીને એમ હતું કે જજ સાહેબ 5 વર્ષથી મને ન્યાય એટલે આપતા નથી કારણ કે તેમને પૈસા જોઈએ છે. આવું બાબુ સોલંકીએ માની લીધું. આ ઘટના પછી જજ તરત ગોધરા પોલીસને જાણ કરે છે. ગોધરા પોલીસ આવી બાબુ સોલંકીની અટકાયત કરે છે અને ત્યાર પછી મામલો લાંચ રૂશ્વત વિરોધી દળનો હતો એટલે એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરવામાં આવે છે. એસીબીના અધિકારીઓ કોર્ટમાં પહોંચે છે. કોર્ટ અધિકારીની ફરિયાદ લઈ બાબુ સોલંકીની લાંચ આપવાના આરોપસર ધરપકડ કરવામાં આવે છે. આ આપણને એક સામાન્ય ઘટના લાગે કે કોઈ માણસે લાંચ આપવાની હિંમત કરી, ગુસ્તાખી કરી અને તે પણ જજને. આવું ભારતમાં ક્યાંય બન્યું હોય એવું મેં સાંભળ્યું નથી. અદાલત સામે બહુ બધા આરોપ પ્રત્યારોપ થાય છે, પણ ખુલ્લેઆમ કોઈ માણસ જજને લાંચ આપવાની હિંમત કરે તેવી આ પહેલી ઘટના છે. પણ આ ઘટનાને હું બારીકાઈથી જોઈ રહ્યો હતો, વિચારી રહ્યો હતો, ત્યારે મને સમજાવ્યું કે એક માણસ, ગરીબ માણસ છે બાબુ સોલંકી, કેટલો થાકી ગયો હશે. આપણી આ ન્યાયની વ્યવસ્થા છે, ન્યાયની પ્રણાલિકા છે, તેની સામે શંકા ઊભી કરે તેવી આખી સ્થિતિ નિર્માણ થઈ છે. ઠીક છે, બાબુ સોલંકીના કેસને 5 વર્ષ થયા હતા. એવા અનેક કેસો મેં જોયા છે કે માણસ મરી જાય પછી અદાલત તેની તરફેણમાં તેનો ન્યાય કરતી હોય છે, પણ ત્યારે માણસ રહેતો નથી. તો બાબુ સોલંકીએ લાંચ આપવાની જે હિંમત કરી એ ગુનો ચોક્કસ છે, પણ ન્યાય અધિકારીઓએ, ગુજરાતની વડી અદાલતે વિચાર કરવો પડશે કે આવી સ્થિતિ નિર્માણ ન થાય. અને ખાસ કરી લેબર કોર્ટ, જેમાં માણસ નોકરી માટે તરસે છે, લડે છે, ઝઘડે છે, એ કોર્ટો પણ જો આટલો વિલંબ કરતી હોય તો માની લીધું બાબુ સોલંકીએ કે બસ પૈસા માટે તેનું કામ અટકે છે. અત્યારે બાબુ સોલંકી એન્ટી કરપ્શન બ્યુરોની કસ્ટડીમાં છે, જેલમાં પણ જશે, છૂટી જશે, પણ બાબુ સોલંકીની નોકરીનું શું, એનો પ્રશ્ન ત્યાં જ અટવાયેલો છે. આવા અનેક બાબુ સોલંકી આપણા સમાજમાં, આપણી વ્યવસ્થામાં છે.
જેને ન્યાય ક્યારે મળશે તેની ખબર નથી. તો આ છે આપણું ભારત, આ છે આપણું ગુજરાત, આ છે આપણી વ્યવસ્થા, અને કોઈકે તો સુધારવી પડશે. બસ, તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવા વિષય સાથે તમને ફરી મળીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.